અંબાજી ખાતે ભાદરવી પૂનમ અંતર્ગત યોજાનાર મિટિંગની પત્રિકાઓ બદલાઈ. ઠાકોર સમાજના નેતાઓના નામ ઉમેરી નવી પત્રિકાઓ છાપવામાં આવી. ONLINE TV NEWSના સમાચારની અસર જોવા મળી. વાહ અંબાજી વહીવટદાર વાહ! ગુજરાત સરકારના પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષસ્થાને યોજાનાર કાર્યક્રમની બીજી પત્રિકાઓ બનાવાઈ. બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર અને પાટણ સાંસદ ભરતસિંહ ડાભીને અપાયું સ્થાન. ગુજરાત સરકારના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પણ મુખ્ય મહેમાન છે. મહેસાણા સાંસદ હરિભાઈ પટેલને ખાસ અપાયું હતું આમંત્રણ, પરંતુ ઠાકોર સમાજના એક પણ નેતા અને બનાસકાંઠાના જ સાંસદ ગેનીબેન ઠાકોરનું નામની બાદબાકી કરવામાં આવી હતી. સ્થાનિક દાંતા ધારાસભ્ય કાંતિભાઈ ખરાડીની પણ પત્રિકામાંથી બાદબાકી કરાઈ હતી. પાટણ સાંસદ ભરતસિંહ ડાભી અને ઠાકોર સમાજના યુવા નેતા ધારાસભ્ય અલ્પેશભાઈ ઠાકોર બંને ભાજપમાં હોવા છતાં પણ અવગણના કરવામાં આવી હતી. અંબાજી મંદિરના વહીવટદાર કૌશિક મોદી કોના ઇશારે ભાગલા પાડી રહ્યા છે તે ચર્ચાઓ ટોક ઓફ the town બનતા તંત્રએ થૂંકેલું ચાટવા જેવી ઘાટ સર્જાયો અને આખરે ઠાકોર સમાજના સોશિયલ મીડિયામાં વિરોધની ONLINE TV NEWS સમાચારોની અસર જોવા મળી. અંબાજી મંદિરમાં યોજાનાર કાર્યક્રમથી ઠાકોર સમાજના એમપી કે એમએલએની કેમ બાદબાકી થઈ તે મેસેજ સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. ONLINE TV NEWS દ્વારા પણ સમાચારો બનાવ્યા, જે સંદર્ભે ઠાકોર સમાજના ગ્રુપોમાં અલગ અલગ વિવિધ કોમેન્ટો જોવા મળી. ઠાકોર સમાજના આગેવાનો કે કાર્યકરો મોદ પાથરવા કે ખુરશીઓ ગોઠવવા ક્યાં સુધી ઉપયોગી થશે, અનેક સવાલો ઠાકોર સમાજના ગ્રુપોમાં જોવા મળ્યા હતા. અંબાજી ખાતે ભાદરવી પૂનમના કાર્યક્રમમાં ઠાકોર સમાજના લોકો નવાજૂની કરે તેવા એંધાણ વચ્ચે તંત્રએ બાજી સંભાળી લીધી. ઘીના ઠામમાં ઘી ઠરશે, પરંતુ તંત્રની ઠાકોર સમાજ પ્રત્યેની નફરત જોવા મળી અને તંત્ર ખુલ્લું પડી ગયું. જો કે ઉલ્લેખનીય છે કે ક્ષત્રિય ઠાકોર સમાજના જ સેવા કેમ્પો પણ ભાદરવી પૂનમ વખતે સૌથી વધારે હોય છે અને સૌથી અગ્રીમ હરોળના જ સેવા કેમ્પો અંબાજી સુધી જોવા મળે છે, જેમાં ક્ષત્રિય ઠાકોર સેના, યુવા ક્ષત્રિય ઠાકોર સેના, ઠાકોર સેના કલોલ સહિત અનેક સેવા કેમ્પો જોવા મળે છે, જે અંબાજી ભાદરવી મેળાનું આકર્ષણનું મહત્વનું કેન્દ્ર હોય છે. પરંતુ થૂંકેલું ચાટવું એના કરતાં પહેલાં જ કેમ વિચારતા નથી? કેમ ઠાકોર સમાજને નજરઅંદાજ કરવામાં આવે છે? અનેક મુદ્દાઓ સ્થાનિક તંત્ર પર સવાલો ઉઠાવી રહ્યા છે. પાછળથી નામ ઉમેરાતા ઠાકોર સમાજમાં આનંદની લહેર અને જીતનો અહેસાસ સોશિયલ મીડિયામાં જોવા મળ્યો છે. પરંતુ એક વાત તો નક્કી થાય છે કે જો કોઈ પ્રેમથી ના આપે તો ઝૂંટવીને પણ લેતા ઠાકોર સમાજને આવડે છે. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
અમારી અદા તો તલવાર બે ધારી, અમારી અદા તો તલવાર બે ધારી, દુનિયા થઈ છે અમારી દીવાની. આ બજારમાં જબરી ધાક છે અમારી. અલ્યા.